આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. કરજણ નજીક બંધ પડેલી મોર્ડન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં 1 કરોડ ઉપરાંતના દારૂના જથ્થાનો નાશ કરાયો. Vadodara ના કરજણ અને શિનોર પોલીસ મથકની હદમાં વર્ષ 2024થી 25માં ઝડપાયેલા ગેરકાયદેસર જથ્થાનો પોલીસ અધિકારીઓની હાજરીમાં કરજણ નજીક આવેલી બંધ પડેલી મોર્ડન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં નાશ કરવામાં આવ્યો હતો. રચેલી કમિટીના અધ્યક્ષ, સભ્યો, પોલીસ મથકના અધિકારીઓ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ, જેમાં સને 2024 તથા 2025ના ગુનામાં ઝડપાયેલી નાની મોટી બોટલો નંગ 1,76,533, કિંમત 1,21,84,950 રૂપિયા તથા બિયર ટીન નંગ 76490706 મળી કુલ નંગ 1,77,297, જેની કુલ કિંમત 1,22,75,656 રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો હતો. જે મુદ્દામાલ કમ્પાઉન્ડમાં જમીન ઉપર ગોઠવી તેના ઉપર રોડ રોલર ફેરવી ખોખા તથા બોટલો કચડી સળગાવી નાશ કરવામાં આવ્યો હતો. Yakub Patel, કરજણ.
આજ રોજ કરજણ અને શિનોર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલ નાશની પ્રક્રિયા કરજણ ખાતે આવેલ જૂની મોડર્ન મિલ્સમાં યોજવામાં આવી રહેલ છે, જેમાં કુલ કરજણ અને શિનોરના 16 ગુનાનો આશરે 1,77,500 જેટલી બોટલો નાની મોટી થઈને અને એનો કુલ મુદ્દામાલની કિંમત છે 1,23,04,300 સમથિંગના મુદ્દામાલનો નિકાલની હાલ પ્રક્રિયા ચાલુ રહેલ છે અને શાંતિપૂર્ણ રીતે નિકાલ થઈ રહેલ છે.